Heavy rain. Heavy rain in Mumbai. See THQ compound. Heavy rain. Heavy rain in Mumbai. See THQ compound.
મિત્રો, અત્યારે ચોમાસું દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોને આવરી લીધું છે, ત્યારે કેરળ સહિત મહારાષ્ટ્ર સુધી છેક ચોમાસાની અસર જોવા મળી રહી છે. પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં ચોમાસું પહોંચી ગયું છે. મિત્રો, જો કોઈ સિસ્ટમ અવરોધરૂપ નહીં બને તો ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. આજે તારીખ 26 મે છે. તો મિત્રો, તમે અત્યારે જે વિડીયો જોઈ તેમાં જોઈ શકો છો કે મુંબઈમાં આપણે આગાહી આપી હતી કે 4 ઇંચ કરતાં વધુ વરસાદ થશે, તો તે પ્રમાણે વરસાદ પણ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે આજે 26 મેના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા છે અને પૂર્વ ગુજરાતના પણ અનેક વિસ્તારમાં, એટલે કે મધ્ય ગુજરાતનો જે ભાગ છે, જે પૂર્વ તરફનો ભાગ છે, તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મોડી સાંજથી ફરીથી વાતાવરણમાં પલટો આવશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.